સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડી કે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી બત્રીસ પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયાના રફ અને પોલિશ્ડ હીરા તેમજ રોકડા પાંચ લાખ રૂપિયા મળી કુલ બત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયાની ચોરીની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં એક મોટો વળાંક આવ્યો છે. આ ફરિયાદી અને ડીકે સન્સના માલિક દેવેન્દ્ર કુમાર ચૌધરી જ આરોપી નીકળ્યા હતા. પોલીસ તપાસમાં એવું સામે આવ્યું છે કે આ ચોરી એક તરકટ હતું અને હકીકતમાં કોઈ હીરાની ચોરી થઈ જ નથી. દેવેન્દ્ર કુમાર ચૌધરીએ આ ષડયંત્રમાં તેના બંને દીકરા પિયુષ અને ઈશાન ચૌધરીને પણ સામેલ કર્યા હતા. આ સાથે તેનો ડ્રાઈવર પણ સામેલ હતો. હાલમાં કાપોદ્રા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનાનો ભેદ ઉકેલી કાઢી વધુ તપાસ હાથ ધરી છે.
પહેલા અટેમ્પ્ટ થયા સોળ સત્તરના રાત્રે. આ ગુના અમારા સત્તર અઢારના રાતના કટિંગ થયા, લેકિન એક દિવસ પહેલાં બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે. ત્યાં ચાબી ખોલીને જાય, ચોથા માળે ઉપર જાય, કંઈ કોઈ વ્યક્તિ રહેતા નથી. એઝ પર પ્લાન જો આના ખોલે છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત સે ડાઉટ, જેસીપી ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કહીં ને કહીં સે આ ભાડે પે લીધા હશે, કોઈ ખરીદીને લઈ નહીં આવે. તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પર થઈ ગયા કે એક આપના દુકાન છે, એક શોપ છે જો હે આ વરાછામાં ને શોપ, ત્યાંથી ખટોદરામાં છે, ખટોદરામાંથી એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આવ્યા જો આપના ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા છે, જો મહારાષ્ટ્રના આનંદ છે જો આ લઈને આવે છે અને અટેમ્પ્ટ કરે છે, અટેમ્પ્ટ થતા નથી. પછી જો દિવસ વાતો થાય છે, જો સત્તર તારીખના દિવસે વાત થાય છે કે આપણા સક્સેસ થયા નહીં, અમે કાપી શક્યા નહીં, તો પછી આ હનુમાન જો હે જો ગેસ બિલ્ડિંગના કામ કરતા, વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ વેલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ, અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક છે, એના બતાવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ, ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે. પછી જો સત્તર અઢારના રાતને બીજા અટેમ્પ્ટ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલે નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્રવાળા પહેલાંથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે, એકલા આપણા ત્યાં ફરે, અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર અને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં. તો આ રિક્ષા આવે છે, આ રીતે થેલા લઈને આવે છે, અંદર એસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે, એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ ચૂકી વેલ્ડર હતા તો એના કાપે છે. અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલાં કિસ્ત તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે. જો તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રત્નકલા એને શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો એ જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જ, એના ઘેસવા કઈ રીતે ઘેસો છે, અમુક થોડા બહુત આ વસ્તુ એમાં થોડા નાખી દે, જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે. જો એ આ થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે. આ લોકો આવે છે, કાપે છે, પાંચ લાખ રૂપિયા લે છે, અઢી લાખ રૂપિયા વિકાસ લે છે, જો એ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે. બાકી પૈસાના ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે, બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે. જો અને આમાં પછી આ રામજી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિકથી, તો જેવી સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ, તો એવું જાણવા એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવ્યા. અને વિકાસના આપના તે જ દિવસે જો હે અઢારના ગુના દાખલ થયા, અઢારના પકડા અમે, ઓગણીસના જો રોજ એના તાત્કાલિક દુબઈ નીકળી જાય, જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ નહીં મળે, કોઈ લિંક નહીં મળે. દુબઈના ટિકિટ આ જો દેવેન્દ્ર આપના જો ચૌધરી છે, આ ડીકે ચૌધરી, આ જો આપના જો એના આપે છે, જો ટિકિટ કરાવીને જો દુબઈને જો ટિકિટ બી છે આપના આપી દેવામાં આવશે. દુબઈની ટિકિટ જો એના આપે છે કે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય, જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે, કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય. અને પછી જો અમે લોકો આનાથી આપના ક્લેમ આપના કરીએ જોઈએ. દરમિયાન જો એ આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના, આ લોકો એવું નક્કી કર્યા હતા જો એ કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્રવાળા જો ત્રણ લોકો છે એ આ હનુમાનને બસ ઓળખે છે, બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે. તો એક સિમ્પલ ઘરફોડ રહેશે, ઘરફોડમાં આરોપી પકડાશે, જો એ પકડાશે મેં મુદ્દામાલ મળે કે નહીં મળે, આ રીતે કરીને અમારા જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી લઈશ. લેકિન આમાં એના લોકોના જો પોલીસના ખુશ મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો કમનસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી, જેના લીધે બે એડિશનલ લોકોનું જો આમાં સામેલ કર્યા, જેનાથી હવે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવ્યા, એનાથી આ બધા લોકો જો એ આ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ.